ક્યાં ગઈ મારી, ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી કાળુ કટારિયાની, મારી વેડવા દેવી પુજગના ડંગાની, મારી મેલડી દેવી ક્યાં ગો, ક્યાં ગો, ક્યાં ગો. જહો દેવી, જહો દેવી, જહો દેવી. મારી તને હાલ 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 કહેવાનો વદાડ હોય નહીં મારી દેવી, મારી દેવી. મળે એ ભલામણા એક ફેરી બોલાવો મારી મેલડીને, જો હૃદયથી એક ફેરી બોલાવો, જો એક બી ફેરી જવાબ નો આપે તો તમારું ઉગતા પરનું ધર્મ નો હોય બાપ, ધર્મ નો હોય બાપ, ધર્મ નો હોય બાપ. એવા અમારા ભાઈ એકસો ને એક રૂપિયા આપીને મારી મેલડીને વધાવો ભાઈ. હા હા મારું ધોડાયું ધરમ મારી મેલડી બોલે બોલે મારી મેલડી. હા મેલડી, હા મેલડી, હા મેલડી. માં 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 જહો દેવી જહો. જો કે શબ્દના શરૂઆતની માલપાત મારી મેલડી આવ્યા છે અને માતાજીનો આવો વૈરાગી રાગ થતો હોય જાજાની પણ શબ્દની શરૂઆતની માલપા પહેલી વખત ઘેટી ગામની માલપા આવ્યો છો ને મારી મેલડીનો આવો રાગ થતો હોય એ જાજાની પણ શબ્દની શરૂઆતની માલપા અગિયાર બોલ મારી મેલડીના નામ ઉપર જોતા છો. હા હા લખેલા છે, લખાવી નાખો. હા, જે કોઈને એવું લાગે તો અહીંયા ભલે જગ્યા થોડી કરી નાખજો. એ મારી મેલડી દેવ, એમાંય પાછો આ હડાહડ કળિયુગની માલિપા જાગતી દેવ કહેવાય. ભલામણા નામ ન લેવાય, ભલામણા નામ લ્યો, આંગળી સીધો અને પછાનો હિસાબ ન લાવે એ તો તો મારી કોટ ઓફ મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. મારી જોજે વાહ ભાઈ વાહ, અમારા રાજા મેલડી ગ્રુપ હો. હા, અમારા ગ્રુપનું નામ એ રાજા મેલડી ગ્રુપ છે. રાજા મેલડી ગ્રુપ દેદરડા એ મારી મેલડીને વધારે સો રૂપિયાથી વધાવો તાળીથી. અમારે લાલાભાઈનું માવતર માં ચામુંડાના નામ ઉપર સો રૂપિયા, ધન્યવાદ. બાળ રામા મંડળ ઘેટી એ પણ સો રૂપિયા આપી અને મેલડી માને વધાવે. બાળ રામા બાળ બાળ રામા મંડળ ઘેટી, આ લગભગ ત્રીજો બોલ છે એનો, મારી મેલડી માને વધાવે. બાળ રામા મંડળ ઘેટી, આ પાંચમો બોલ છે બા, વધાવો તાળીથી. અને બાળ રામા મંડળ ઘેટી, વાહ ભાઈ વાહ, નામ બહુ એવું છે ભાઈ, આવડું આ જ છે કે બીજું છે? હે બીજું, વાહ ભાઈ વાહ, વધાવો તાળીથી વધાવો ભાઈ. ભલામણા મારી મેલડી મેલડી અને મેલડી હોય એની સિવાય જીવનમાં બીજું કાંઈ ન હોય ને. પછી મારી મેલડી કે ભલામણા કોઈ લાગ્યો આવે, કોઈ ભાગ્યો આવે, લાગિયાના લાગ ગળાવું. ગુજ્જુ પકો, વાહ ભાઈ વાહ. YouTube ચેનલ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો ભાઈ. એકસો ને અગિયાર રૂપિયા આપી અને મારી મેલડી મને વધાવો બાપ. રામ ભરોસે એકસો ને એક રૂપિયા મેલડી માના નામ પર, ધન્યવાદ. વાહ ભાઈ વાહ, બસો ને એક રૂપિયા આપી એ હર હખોદરમાં બેઠેલી મારી ભૂરિયા વડવાળી મેલડીના નામ પર આવે. વધાવો તાળીથી બાપ. જાજુ જાજુ આપે મારી મેલડી. એ મન તારો બનાવી ના રાખજે માણાનો, આવા દેતી નહીં મારી મેલડી મેલડી. વાહ ભાઈ વાહ. અને બાર વાગે રામદેવજી મહારાજનો જન્મ ઉત્સવ બાર વાગે, એટલે બાર વાગ્યાની જે આરતી છે.